પંચમહાલના શિવાલયો શ્રાવણ માસના પ્રથમ સોમવારે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. પંચમહાલ જિલ્લામાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે જિલ્લાનું પૌરાણિક સ્વયંભૂ મરડેશ્વર મહાદેવના દર્શનનું શ્રાવણ મહિનામાં વિશેષ મહત્વ રહેલું હોવા સાથે શ્રાવણ માસના પ્રથમ સોમવાર હોવાથી મંદિર ખાતે વહેલી સવારથી દર્શન કરવા માટે ભક્તોનો ઘસારો જોવા મળવા સાથે મરડેશ્વર મહાદેવની બીલીપત્ર અને જળ ચડાવીને પૂજા અર્ચન કરી હતી. ઓમની પ્રતિકૃતિ સતત ગંગાજળનું વહેણ ધરાવતું અને આઠ ફૂટ ઊંચાઈ અને આઠ ફૂટ પહોળા અને રુદ્રાક્ષ જેવી ભાત ધરાવતા મરડેશ્વર મહાદેવના શિવલિંગના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. દૂર દૂરથી તેમજ અન્ય રાજ્યમાંથી પણ આજે મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની અવરજવર જોવા મળી હતી. અહેવાલ પ્રતિશ દરજી, પંચમહાલ.